તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. જો કે આજે જવાનું છે નાવા અમે ડંકે, ને આજે હતી ચૂંટણી એટલે કે મતદાન. મતદાન કરીને બધા આવી ગયા છે ને હવે જઈએ છીએ દરિયા કિનારે નાવા. તો અત્યારે લાગી રહી છે પક્કાની બુસ. સોડા સોડા
સોડા સોડા હાલો જોઈ. પાંચ સોડા આપી જતા.
અહીંયા સોડા પીને બધા જઈ રહ્યા છે ડંકે એટલે કે દરિયા કિનારે. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે દરિયા કિનારે, જઈ રહ્યા છે ડંકે ત્યાંથી નાવા. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે દરિયા કિનારે એટલે ડંકે ને નાવાનું ચાલુ કરીએ છે ને વિડીયો ઉતારશે કિશન. જો કે અત્યારે નાવાનું ચાલુ થઈ ગયું છે, ખાઈ લીધો છે પોરો, તમે જોઈ શકો છો એટલે કે નાવાનું ચાલુ છે.
इसको टांगा पकड़ के अभी ना नाचेंगे दरिया में। ये नाखा।
તો અહીંયા જોઈ રહ્યા છે બધા નાહી રહ્યા છે, એટલે કે બધા નાવા આવ્યા છે. ને અહીંયા મત દઈ દઈને વ્યા જાય છે, એટલે કે ચૂંટણી મત દઈ અને જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો પાણી ફૂલ ભરેલા છે. જો કે અહીંયા પહેલી વાર આપણે નાવા આવ્યા હતા. તો તમે જોઈ શકો છો અત્યારે થાકી ગયા છે આવ, કેમ કે અત્યાર સુધી નાતા હતા. અત્યારે વાવડો ને મોજો વધી ગયો છે, એટલે કે તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો બધા નાહી રહ્યા છે ને અમે પણ નાહી રહ્યા છીએ. જો કે અમારી સાથે આવ્યા છે માસો આવ્યા છે, બધા જ આવેલા છે નાવા. અહીંયા લાગે છે બહુ પાણી, તમે જોઈ શકો છો. અહીંયા નાઈ તો અહીંયા થઈ રહ્યું છે ચેલેન્જ, એટલે કે કોણ વધારે પાણીમાં ટકી રહી છે, કેટલા મિનિટ ને કેટલી સેકન્ડ, તેની હરીફાઈ થઈ રહી છે. તો અહીંયા ગયા છે અંદર, તો કે તમે જોઈ શકો છો.
15. કે અહીંયા વિનર થાય છે ભક્કો, એટલે કે ભકેશ, 18 સેકન્ડ. તો હવે આમાં ત્રણમાંથી જોઈએ કે નીચેથી પાણો કોણ લાવે છે, કે અત્યારે પાસે એક કઈ પાસે પાણો નથી. તો કે પહેલો જઈ રહ્યો છે જીએસ. જઈ જઈ લે, પાણો કાઢતો પાણો. હા, તો પેલા જાય છે જીએસ, તો કે જોઈ પાણો લાવે છે કે નહીં. અંદર ગયો છે, હવે જોઈએ. હવે જાય છે 500.
અને હું તો કાઢી નાખી થોડા તો બે ખોટી શોધી નાખે.
તો કે જીએસ લાવે છે પાણો, બે લાવે છે પાણો, પાણો કાઢવા. તો કે જોઈએ બકેશથી પાણો નીકળે છે કે નહીં. તો કે બકેશ લાવે છે કે નહીં છે.
हेलो मित्रों, तो इधर विशन पाना काटने के लिए, तो पाना काटेगा। तो आप જોઈ શકો છો તમે, તો પથ્થર કાઢેगी નીચેથી. નીકળો. ओ भाई साहब काट लिया इसने पाना। के मरने के लिए और डुबकी मारेंगे।
ફાઇનલ ગાઈસ, બીજી એક બુટ ભરાઈ રહી છે અને બધા નાઈ રહ્યા છે. અહીંયા 500 ને આવી ગયા છે દરિયા કિનારે, એટલે કે હોતે. ફાઇનલી જઈ રહ્યા છે તો ફાઇનલી પહોંચી ગયા છે ઘરે, તમે જોઈ શકો છો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો અત્યારે વાગી ગયા છે હાથ ને તમે નજારો જોઈ શકો છો અહીંનો, કંઈક આવો છે. જો કે આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.